ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય વછરાજ, જય માતાજી બધાયને. સ્વાગત છે તમારા બધાયનું મારા એક પાછા નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધાય મિત્રો, મજામાં? તો કે ભાઈ આપણો વ્લોગ જોતા હોય તો બધાય મજામાં જ હોય. હા ભાઈ, સવાર સવારમાં આપણે ઉઠેગા કમ્પ્લીટ ને જઈએ હવે ખેતરમાં. મેં કીધું ભાઈ નવ સાડા નવ થવા આવ્યા છે, એ સાના મના ખેતરમાં વ્યા જાય, કોઈક ધોકો લઈ આવી પેલા. તો એવું બધું હે ભાઈ. ને આજ મારા ઘરના બધા ભાઈ છે ને બહાર ગામ નીકળ્યા ગયા, થોડા ઘણા અમુક અમુક અંગત કામકાજના લીધે. મમ્મી પપ્પા, મોટો બાપ, મોટી માં બધાય બહાર ગામ ગા હે. ઘેર હે આજ હું ને અજય ને વિજયભાઈ ત્રણેય એકલા, બરોબર. તો એવું બધું હે. ને કામકાજની જો વાત કરીએ તો હું તો આજે હમણાં ઉઠ્યો હું ને આવ્યો હું ખેતરમાં. હવે આપણે કંઈક ધીમું ધીમું થ્રેસર ને કંઈક જે પણ આપણું કાલુનું કામકાજ હું તો આજ કન્ટિન્યુ કર્યું. થોડો ઘણો ચેન્જીસ આવતો હોય, બાકી કામ તો આપણે એક પૂરું થાય પછી જ બીજું ઉપાડીએ કે ચાલુ કરીએ. ને આ બાજુ જો સામેની સાઈડ વિજય હે ને આપણે બીજી વાર ખેડવાનું ચાલુ કરી દીધું હે, કારણ કે પહેલી વાર ખેડ્યું એમાં જરાક ઘાર બહુ નથી થયો, એટલે મેં કીધું ભાઈ બીજી ફેરે ખેડી નાખ. તો બીજી ફેરે જો વિજય ખેડે હે અત્યારે હે સામે હેઠે માટી. ભાઈ કામનો કેવો, છ વાગ્યાનો ટ્રેક્ટર લઈને છોડાવ્યો. એ કે આગણી કે આઠ નવ દસ વાગે ને તાતા હું કે અડધું ખેતર ખેડે નાખા, પછી કે બીજું હાંજી તારે ખેડવું તું ખેડજે ને હું ખેડ. મેં કીધું વાંધો નહીં ભાઈ, સવારમાં છ વાગ્યામાં ઉઠીને કામ કરવું ને ટ્રેક્ટર રાખવું ને એ આપણે વિજય ભાઈનું કામ. એના માટે આપણે છે ને અલગ હાર ને અલગ રત્ન એવોર્ડ દેવો, કારણ કે આપણાથી અટાણે શિયાળાની રાતમાં છ વાગ્યામાં ઉઠવું શક્ય જ નહીં આપણા માટે. તો એવું હે ભાઈ. એટલે વિજય સવારમાં વહેલો ઉઠવાના એવા હે, એટલે એણે ચાલુ કરી દીધું કે આપણાથી એ વસ્તુ ન થાય ભાઈ, આપણે સાડા આઠ વાગે ને આઠ વાગે ઉઠવાવાળા માણસ છે. તો એવું બધું હે ભાઈ. ને આપણે હવે આ બાજુ જરીક જઈએ, થ્રેસર બાજુ ઘુમરો મારીએ, કામ કામકાજ હાલે કામ નહીં. અજય હે ન્યા હે, હું તો આજે આગળ ઘેરથી આવ્યો, અમે કીધું હાલો જરાક ચાલુ કરીએ વિડીયો વિડીયો. હવે કાલે તો આપણે આ બધું ચોખ્ખું કરી નાખ્યું, એટલે હજી કંઈ ઉપાધિ છે નહીં, બરોબર. વાહ હે ઢગલો જાજીનો થઈ ગયો આપણે હે ને એ ઢગલાને તો અડવાન થતું જ નથી, પેલી જમીન આસમાન એક થઈ જાય. તો ભાઈ કાં આજનો વિચાર હે હજી? એ એ એ એ એ જોજે ભાઈ, ભાગે નીકળે નહીં ન ભાઈ. હા હા ભાગે નીકળીએ, ભાગે નીકળીએ. રેવા રેવા દે, રેવા દે, રેવા દે. એ એ હા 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 પણ બા પણ એ રેવા દે ને. ઉપાડો તા જો છોકરાઓનો, હા છોકરા કઈ હસવાતા ને જો આવા જ કરવા ભાઈ, ખોટા નથી આ ના. તો ભાઈ આજ છે ને આપણે આ બાજુ એક ઢગલો છે, આપણે બે ત્રણ ટ્રેક્ટર નાખ્યા હતા જો. હા એટલે આજ છે ને આપણે આ ઢગલાની ધાર દેવાની છે જો. એટલે આ ઢગલાની ધાર દે દઈએ, કરી દીધું હે થ્રેસર હજી એ ચાલુ. ચાલો ભાઈ આપણે થોડોક એમાં ઘડીક વાર ધ્યાન દઈએ. હાલો બન્યા રહીજો વિડીયોમાં આગળ.
કેટલા વાગ્યાનો ઈચ્છા હો ભાઈ? હે ભાઈ, વાહ.
હા,
અરે પણ સો વાગ્યાનો ઈચ્છો હે ભાઈ. તમે યાર જોવો તો ખરી કેવો કામનો. એટલે તારાથી હવાના પરમાં એટલો વહેલો ઉઠાઈ પણ જાય, બહુ ખોફ કેવાય હો.
ઘરની જિમ્મેદારી ઉઠાવતી હોય.
જિમ્મેદારી સાંભળો હો ને બધાય ભાઈ, ખોટી મસ્તી રહેવા દે તો. નવ નવ વાગે ઉઠીને ચડ્યો ને છ વાગ્યાનું કે.
આ તો એની ખેડાણું આ દેખાય અહીંથી
ના ના, એ તો ના, આ તો મસ્તી ની વાત. હવે કામ નો બહુ હે છોકરો ભાઈ. આના તો કોઈ છોકરી હોય તો હાસી. તું તો પરણે ગયો ને. સોરી સોરી, ભૂલ છે ગઈ, ભૂલ છે ગઈ, માફ કરી દીજો ભાઈ. Sorry sorry sorry. હા, તો આ એટલું ખેડવાનું હે કઈ ભાઈ તમારે તો કેટલીક વાર લાગે કાર તમારે ટ્રેક્ટર ફ્રી થાય?
ટ્રેક્ટર તો મોડું ફ્રી થાય, તો તમારે જોતો હોય તો
એક વધારો બોલામાં નહીં સંભળાય કોઈને.
ટ્રેક્ટર તો વધારે મોડો ફ્રી થાય, પણ વહેલા જોતો હોય તો કહીજો મળે.
પાકો ભાઈ. હાલો હાલો, તો તમે તમારું કન્ટિન્યુ રાખો, અમે અમારું થ્રેસરનું કન્ટિન્યુ રાખીએ. તમે આજે એ રીતના ટલા મારો, આમ તમને કેવી આમ અંદરથી આમ મજા આવે કે હું આજે કોઈ નથી એટલે ટલા મારું હું?
ફૂલ મજા આવે,
હે, આ તમને ટલા મારતા ક્યાંથી આવડ્યું ને ક્યાંથી તમે શીખ્યા?
ફૂલ મજા આવે. નિહારેથી.
સમજી લ્યો. હે, કદાચ ભણ્યા હોત ને તો આ ન કરવું પડે તેમ.
હમ.
હે, તો દસ પંદર હજારની વાલી નોકરી મળી જાત. અહીંયા હવે ટલા મારે હે. હા, સિત્તેર હજાર નોકરી મળત આ છોકરાને જો આ ભણ્યો હોત ને તો. પણ ઈ ન કર્યું. હવે અહીંયા ટલા મારે હે, કામ નથી કરતો કઈ, ટલા મારે હે. ટલા મારવા હોય તો તેડાવવા પડે ગમે ત્યાંથી. હે,
એટલે તો ખાલે લે થોડો.
ચા લઈ લે કઈ તું કઈ હૈરે ન જોઈડો, છાનો મનો લઈ લે ચા. હે, આવા બે શિયાર હોય એટલે આપણે ખૂબ ભેરીના જ થાય, ગોટીયું વીંટા થઈ જાય. આ બાજુ સા મણી આપજો યાર. હું મેં ખોપ કામ કર્યું, હું ગુણ્યું ભરતો તો મારા જેવો તો યાર કામનો કોઈ છોકરો ને. તમે જોરદાર સવારથી અટાણ દસ વાગ્યા સુધી ટલા મારો ને પછી મફતનો સા પીઓ. સા પીધા જેટલું કામ ન કર્યું હોય હજી ને મફતનો સા પીવાની એવી મજા આવે ને, એ જે સા મીઠો લાગે ને, સિરિયસલી ન હજી તારું કામ કેવું ઈ સાની તો મીઠા હે જ અલગ હોય. કામ કર્યા વિના જે ટલા મારે ને પીવો ને એને ઓલો ટ્રેક્ટર આકે હેણે સાબાન દે આવજો. બીજું કઈ નહીં, હવારના સો વાગ્યાનો બિચારો ટ્રેક્ટર આકે, આપણે આ ટલા મારી.
હજે સાન દે હવે કોઈ કોરા કટકા ને એટલે હાઈ સુધી હાઈકા જ રાખીએ હાઈકા જ રાખીએ. ભાઈ હાંજે મારા દીવા બેક મસ્કા માર દે કહો દાતી આકી કઈ ઘટે નહીં ખરેખર. આવા હાટો જમીન ને તાકતા તું જે આકર ને તાદી હું હમણાં આવડે જ નહીં આકતા. એ પછી આવું ખેતર જ નથી ખેડાણું કોઈ દી નો સા દેતો આવી દે એને બિસારે ને યાર. એ સવારનો છ વાગ્યાની વાત છે યાર, કામનો ખોફ હે એ છોકરો. હમણાં જરાક ધોળતો બહુ થઈ ગયો ઈ કામ હે જ્યાં ધોળતો કે હમણાં બહુ થઈ ગયો એ ગજનો. બપોરના સાડા બાર વાગ્યા હતા અને મને બહુ ભૂખ લાગી હતી, એટલે મેં કીધું કોઈ પણ ઘરનાની વાટ જોયા વગર આપણે હે ને હવે ખાવા બેસી જવાય, નકર મરે રહીએ આમાં. ને એક તો ભાઈ થોડું થોડું માથું પણ દુખે છે ને સાડા બાર જેવું વાગ્યું હે, આજે એક વાગ્યા સુધી નથી સહન થાય એમ. એટલે ભાઈ આપણે હે ને હવે એકલા ખાઈ નાખીએ. હાલો હવે હે ને સીધા બપોર પછી મળીએ ભાઈ. ભૂખ હાવ આટો લે ગઈ, પેટમાં યાર ઉંદેડા દોડે છે ઉંદેડા. ખાઈ નાખીએ હાલો ભાઈ. હવે સીધા હે ને આપણે બપોર પછી કંઈક હવે કંઈક બાકાજીકી બોલાવો. ગુડ ઇવનિંગ બધાયને. અત્યારે વાગ્યા હે સાડા પાંચ છ. અત્યાર સુધી વ્લોગ ઉતારવાનો ટાઈમ ન જડ્યો, કારણ કે હું હે ને થોડો ઘણો કામકાજમાં હતો અને બપોરે મિત્રો માથું દુખતું હતું એટલે હું સૂઈ ગયો હતો ઘડીક વાર. એટલે પછી ત્રણ વાગે ઉઠ્યો ને પછી થોડું ઘણું ખેતરમાં કામ હતું એટલે ખેતરમાં ગયો હતો. તો એવું બધું હે ભાઈ. હેડી ભાઈ કોઈને હેડી જ કહેવાય ને, હેડી જ કહેવાતી હોય. હેડી ભાઈ જો તમારે કોઈને ખાવી હોય તો લઈ આવ્યો હું સવારે, જો તમને બતાવું. મોટીમાં હેડી ખાઈ હે જોઈ. હા હા,
શેરડી ખાઈએ ને તો ડાયાબિટીસ ન થાય.
ડાયાબિટીસ ન થાય હેડી એક તો સુગર વાળી વસ્તુ નહીં કે ડાયાબિટીસ ન થાય હેડી ન ખાય તો લ્યો. કેમ મગજ કામ કરે યાર, કઈ ખબર જ નથી પડતી. મમ્મી હે ને આ બાજુ હેડી ખાઈ હે તો મારે બે ત્રણ પ્રશ્ન પૂછે. મમ્મી અત્યારે હવે તમારે શું કામ હે?
મારે હજી બે ભીહું દવ્યું, પછી બદલાવ્યું, પછી નાખવું. તું નહીં રહ્યો હે, તું એલ કર વિડીયો ઉતારવા જા.
જા દે કે વિડીયો ઉતારે ઓલી કર આ કે ખોટી મગજમાં રહેવા દે. બોલો નહીં જાય. ઉમર ઉમર કેવા ને હતા હે હતા એ હતા
ગીત ગાય કળો જુગનો કનૈયો.
ના ના એને તમારે કેવાની ઉંમર હજે તમને પિસોતેર વર્ષ છે, કઈ પિસોતેર એટલે કઈ જાજી ઉંમર ન કહેવાય.
ના, thank you. એ બોલા હાલ ઉન્યો હોય.
હજાર. હા બોલો હાલો, હું તમારે બોલવું હે બોલો.
હોળ હો ગોપીમાં ભગવાન રાસ રમ્યા છે, હોળ હો ગોપીમાં ભગવાન, એક એક ગોપી ભગવાન બન્યા, ભણ કરે કેવા યાદ રે એની ઉંમર.
વારે વાહ,
Good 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 good, એ ગુડ.
ઈ હે ને તમને જોવે હે કે આ તો હું કરે ક્યાં.
એ હું બોલ્યો ને એ બોલાય.
This is uh, this man is going to Porbandar. ભાઈ, તમે પોરબંદર શું કરવા જવાના છે અત્યારે?
છાશ લેવા.
છાશ લેવા નથી જવાના ભાઈ, સાચું કયો ને, શું લેવા જવાના હે?
છાશ.
છાશ લેવા. ઓકે, તો continue and all the best. તો ગાઈસ યાર, આજે છે ને આપણે શું કર્યું હતું કે આપણા જે કારખાનાની અંદર માંડવી નાખી હતી, એ માંડવી આજે આપણે ધાર દેવાનું ચાલુ કર્યું હે. જો અહીંયા થોડી ઘણી પડી છે ઢગલો, અને બે ટોલી જેટલો માલ આજે નીકળ્યો છે બપોર પછી. બપોર સુધી તો આપણે થોડુંક બીજું કામ હાલતું હતું. અને અહીંયા ફ્લોરિંગમાં આપણે પકતી કરીએ છે હમી કરી કરીને. જેવી રીતના ઢગલો થાય છે, ઢગલો સીધો હમો કરી કાંકરા બાકરા દાદા બરા વીણી નાખી, પછી મોટલીઓ ભરી ભરીને સીધી આપણે અહીંયા ખાલી કરીએ. જો કેમ બાકી હા માંડવી હો ભાઈ, ઓરિજિનલ હુનું હે, જોઈ લે આમ, જોઈ લે. હા, દેખાણી હરખી એ પીળી દેખાય. હા, જો હરખી પીળી આમ. હા, એક નંબર વસ્તુ હે, ક્વોલિટી હે, ક્વોલિટી ભાઈ, બાવીસ નંબર. એવું બધું હે ભાઈ. હવે હાંજ પડવા આવી છે, તમારા ભાઈને નાવા જવું છે, પછી આપણે એકાદું કામ છે એટલે જવાનું છે ગામમાં. નહીં, ગામમાં નહીં, નહીં આજે નથી જવું. તો એવું હે ભાઈ. તો આજનો વ્લોગ આપણે કરીએ અહીંયા પૂરો, અને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં તમે કરી નાખજો સબસ્ક્રાઈબ. સારું હાલો, બાય બાય, જય માતાજી, જય વછરાજ.